નમસ્કાર આજે ખાસ કરીને તો સમાજને મળાયું નહોતું એમ પછી એટલે સમાજને બધાને બોલાયા હતા કે ભાઈ આપણે લોકસભાની ચૂંટણી હવે આગામી તાલુકા પંચાયત જિલ્લા પંચાયતનું ઇલેક્શન આવે છે પેટા ચૂંટણી આવે છે બધે આપણે સાથે રહીને કામ કરવાનું છે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની છે અમુક માણસો જે છે એમને ગમે એમ કે મેં ભાગલા પડે પાર્ટીનું કોઈ નુકસાન કરે એવું કોઈ કે એ વાતમાં ના આવતા આપણે એક થઈને જે સમર્થન આપ્યું છે તો ભારતીય જનતા પાર્ટીમાં બધા તમે લોકસભામાં રહ્યા જ છે પણ કોક ના કોક માણસોએ આડાઆવળું વાતાવરણ કર્યું એમ છે તેમ છે બાકી સારી મદદ કરી છે અને આગામી ઇલેક્શનોમાં પણ એક રહીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરો એ જ બધાને સંદેશ આપવા બોલાયા હતા અને ખાસ કરીને માર્કેટમાં પણ થોડોક વિવાદ ચાલતો હતો એ પણ વાત કરી કે ભાઈ મારા માટે ગાડીની કંઈ વાત આવી આપના માધ્યમથી તો ગાડી ઠરાવ કરીને લાય છે આપણા પાર્લામેન્ટના ઇલેક્શન પહેલા ઠરાવ સરવાનું મતે કર્યું હતું ચૂંટણી આવી એટલે આપણે રહેવા દીધું કે હવે ચૂંટણી પતી જાય પછી લાવશું ચૂંટણી પછી પછી ગાડી લાય છે ગાડીની અંદર આખા ગુજરાતની અંદર એપીએમસીમાં આપણો છઠ્ઠો નંબર છે આખા ગુજરાત એપીએમસીનો દરેક ક્ષેત્રે છતાં પણ તમે હવે બાજુ સિહોરી જો તો ફોર્ચ્યુનર થરાજ જો તો ફોર્ચ્યુનર ધોનેરા તો ફોર્ચ્યુનર પાલનપુર ફોર્ચ્યુનર બીજી લક્ઝરીઓ ગાડી અહીંયા પણ મેં કહ્યું હતું ઠરાવમાં તો સારી ગાડી લાવજો પરંતુ જે ઇનોવા હતી એની જ લાય છે મારા પહેલા પણ ઇનોવા હતી એક બીજી ઠાર ગાડી પણ હતી બે ગાડી હતી એના પહેલા પણ એ જ હતી એટલે આ વખતે અમે ઠરાવ કર્યો કે ભાઈ જૂની ગાડીમાં પાંચ છ વરસ થઈ ગયા છે અને ખર્ચો હવે વધારે છે કરવા જઈએ તો તો એને હરાજીથી વેચી મારવી આપણે નવી ગાડી લઈ જવું એટલે એના હરાજીનો પ્રોસેસ તૈયાર પડ્યો છે બધા વરસાદ ઉનાર વાતાવરણ જોઈ એટલે રમી થોડા દાળા પછી જાહેરાત કે જેથી થોડા લોકો આવે લેવાવાળા આટલો જ પ્રોસેસ આટલી જ વાત બીજા નંબરમાં કંઈક શોપિંગનું આપના માધ્યમથી કંઈક આવ્યું છે શોપિંગની અંદર બે હજાર સત્તરમાં ઠરાવ થયેલો છે કે શોપિંગ ઉતારી દેવું નવું બનાવવું જે તે પરંતુ અત્યારે ફરીથી મને સેક્રેટરી કહ્યું કે આપણને નગરપાલિકાએ નોટિસ આપી છે ને બધું પડે એમ છે અને કોઈ પડી ગયું તો નોટિસમાં લખ્યું છે જવાબદારી માર્કેટની તો મેં કોઈ એજન્ડામાં લે ઠરાવ કરો નવેસરથી એજન્ડા લઈને ઠરાવ કર્યો કે ભાઈ હાલ પૂરતું જે આપણા કબજામાં ખાલી છે ઉપરનો માલ અને નીચે ભોયરામાં દિવાલો બીવાલો વગેરે છે આપણા કબજામાં છે એટલું તમે ઉતારી લો બાકીનો પછી જે છે એ નવેસરથી આપણે ચર્ચા કરશું નવેસરથી બોર્ડમાં લઈશું હાલ પૂરતો ઉતારી લો એટલો જ પ્રશ્ન અને ઉતારવા માટેનો પણ સેક્રેટરીએ તમામ પ્રોસેસ કર્યો એના જે નિયમ આપતો હોય પ્રોસેસ કર્યા ભાવ મગાયા જે તે કરીને કાયદેસર હાર્યું ને ઉતારવાનું ચાલુ કર્યું આ બે જ પ્રશ્નો આ પ્રશ્નો તમારા આગળ નિરાકરણ એની અંદર મને લાગે અધિકારીઓને કોઈ નિવેદન વિવેદન આપી લીધું છે

ડિરેક્ટર ચૂંટના છે હું નહોતો તો પછી હું પાર્ટીમાં સર્વસંમતિથી સમાજના બધા ઠેકેદારોના સંમતિથી અંદર આવ્યો અને પાર્ટીએ કહ્યું કારણ કે માવજીભાઈ બે ટર્મ રહેલા હતા એટલે ચેરમેન ન થઈ શકે હું તો હું ન રહી શકું નવા કાયદામાં બે ટર્મ ચેરમેન રહ્યા હોય ત્રીજી ટર્મ ન રહી શકે એટલે પાર્ટીએ કહ્યું કે તમે આ જવાબદારી સંભાળો તો એ હું જવાબદારી સંભાળો બધા મેમ્બરો બીજા બધા જ કોઈ દાડો કોઈ વિવાદ મગજ મારી થયો નથી હવે બાબુભાઈને માવજીભાઈને કોઈ તકલીફ હોય અને મેમ્બરને બોલાય ના પાડ્યો હોય એવા મને સમાચાર માન્યા કે એમણે ના પાડ્યો મીટિંગમાં ન જતા બે મીટિંગ મોકૂફ રાખી મારે થોડું બહાર જવાનું હતું એટલે મેં ફોન આવીને પછી ફોન કર્યો સેક્રેટરી ભાઈ બધાને કહી દઉં આજની મીટિંગ મોકૂફ અને એ સભ્યોએ એને પૂછ્યું કે એ એ ના પાડ્યો છે અમુક સભ્યોએ વાત કરી કે એમણે ના પાડ્યો છે કીધું કંઈ વાંધો નહીં આપણે તો પાર્ટીના માણસો છીએ બધા પાર્ટીના આદેશથી બેઠા છીએ અહીંયા ખેડૂતની સંસ્થા જે ખેડૂતનું નું અહિત ન થાય માર્કેટને કયો નુકસાન ન થાય અને પાર્ટીને ક્યાંય પણ લૂછણ ન લાગે એ જવાબદારી આપણા સૌની છે એટલામાં આપણે બધા એ રીતે સારું કામ કરો સાહેબ આજે સમાજ સાથેની બેઠક બાદ એપીએમસી ને લઈને કોઈ નિર્ણય લેવામાં આવ્યો એપીએમસી માં તો નિર્ણય કોઈ લીધો નથી સમાજ ને વાત કરી કે ભાઈ તમે બધા સંમતિથી જોડાયા હતા રહેશો આગામી શન તમે બધા સાથે રહેવાના હો તો ન રહેવાના હો તો મારે કોઈ રહેવું નથી તમે બધા સમાજ આખો છે મારા સમર્થકો છે સમાજ છે એ બધા હાથે રહો તો હું એટલો શું કરો અવાજે કીધું કે અમે પાર્ટી સાથે છીએ આગામી ઇલેક્શનોની અંદર પણ સમગ્ર જિલ્લો તમારી સાથે છે અને પાર્ટીને ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવા માટે પૂરેપૂરી અમારી તાકાતથી સમર્થન કરશે સાહેબ સીઆર પાર્ટી સાહેબના મેન્ડેટ અને એ મેન્ડેટ અમલમાં છે પાર્ટી બેનો પાર્ટીનો છે આ મેન્ડેટની અવગણના લઈને જે છે જિલ્લા સંગઠન પ્રદેશ સંગઠનમાં આપે આ મતલબની જે ફરિયાદ કરી છે ફરિયાદ નથી કરી આપના માધ્યમથી બધાને જાણ થઈ છે अपना मित्रों okay. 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 ना થી કોઈ છાપા મમીડિયામાંથી બધી એમને જાણ થઈ છે ઓકે ચાલો બસ ફાર્ટી ટોટલ સાથે છે આખી પાર્ટી ઉપર નીચે બધે એમનું સમર્થન છે પાર્ટીનું મેન્ટેન વીડિયો